નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલ જ્ઞાન યાત્રામાં. મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ દેશભરના કરોડો સરકારી કર્મચારીઓ માટે કે તેમની નિવૃત્તિ વયમર્યાદામાં વધારો કરવાને લઈને અને નવા નિયમો બનાવવાની શરૂઆત કરી દીધી છે. હવે મિત્રો, વાત કરીએ નિવૃત્તિ વયમર્યાદામાં વધારો થવાથી હવે કર્મચારીઓ મોડા નિવૃત્ત થશે, જેના લીધે સરકારને પણ અનુભવી કર્મચારીઓ જે છે એનો લાભ વધારે લાંબા સમય સુધી મળશે. અને આ જે લાભ છે કર્મચારી જે છે કર્મચારી અને સાથે જ ગ્રાહકો અને જે કહી શકાય તેમ આમ જનતાને પણ મળશે. હવે મિત્રો, આજના વિડીયોમાં વિગતવાર જાણીએ કે નિવૃત્તિ વયનો વધારાનો નવો નિયમ સરકાર શું બનાવવા જઈ રહી છે અને શું છે આ સમગ્ર મામલો. આ નિવૃત્તિ વય મર્યાદાનો વધારાને લઈને વિડીયોમાં આપણે વિગતવાર ચર્ચા કરીએ, તો આ વિડીયોના અંત સુધી જરૂરથી બન્યા રહેજો. હવે મિત્રો, વાત કરીએ કેન્દ્ર સરકારમાં તો કે હાલમાં કર્મચારીઓની નિવૃત્તિ વય મર્યાદા 60 વર્ષ છે. ઘણા લાંબા સમયથી કર્મચારી યુનિયનો આજે નિવૃત્તિ વયમર્યાદા છે તેને 62 વર્ષ કરવાને લઈને અને કેન્દ્ર સરકાર સામે જે છે તે લડત લડી રહ્યા છે. જ્યારે નિવૃત્તિ વયમર્યાદાના વધારાને લઈને અને નવા નિયમો બહાર આવ્યા છે, હવે આજે કર્મચારીઓ છે એ મોડા નિવૃત્ત થશે અને વધારે લાભો મળશે. સરકારી નીતિઓમાં સમયાંતરે નોંધપાત્ર ફેરફારો થાય છે. ત્યારબાદ મિત્રો, મહત્ત્વની ચિંતા એવી છે કે કેન્દ્ર અને રાજ્ય સરકારો કર્મચારીઓને વધારે સુરક્ષા અને સારું ભવિષ્ય પૂરું પાડવા માટે સમયાંતરે આ નિયમોમાં પણ સુધારો કરે છે. તાજેતરમાં સરકારે નિવૃત્તિ વય સંબંધિત એક નવો નિયમ લાગુ પાડ્યો છે કે જેનાથી લાખો કર્મચારીઓમાં ખુશીનો માહોલ છવાઈ ગયો છે. નિવૃત્તિ વયમાં ફેરફારનો અર્થ એ છે કે સરકારી ક્ષેત્રમાં તેમજ અન્ય ઘણા વિભાગોમાં કામ કરતા લોકો હવે લાંબા સમય સુધી તેમની નોકરી ચાલુ રાખી શકશે. આની જે સીધી અસર છે તેમની આવક, પેન્શન અને અન્ય લાભો પર પડશે. આ નિર્ણય ફક્ત કર્મચારીઓ માટે જ નહીં પરંતુ તેમના પરિવારો માટે પણ રાહતપૂર્ણ સાબિત થશે. નિવૃત્તિ વય વધારવાથી દેશભરની સરકારી કચેરીઓમાં કાર્યપદ્ધતિમાં સ્થિરતા આવશે. ઘણા અનુભવી કર્મચારીઓ લાંબા સમય સુધી સેવા આપશે, જેનાથી નવી પેઢીને શીખવાની તક મળશે અને વધારે સારો અનુભવ મેળવવાની પણ તક મળશે. સાથે જ સરકારને પણ આ અનુભવી કર્મચારીઓની જે છે તે વધારે સેવા મળવાથી તેમની જે કામ કરવાની પદ્ધતિ છે અને કાર્ય કરવાની પદ્ધતિ છે તેમાં સુગમતા આવશે. નિવૃત્તિ વયનો નવો નિયમ શું છે? તો કે તાજેતરમાં સરકારી કર્મચારીઓ માટે નિવૃત્તિ વય 62થી વધારીને 65 વર્ષ સુધી કરવાનો નિર્ણય લીધો છે. જ્યારે મોટાભાગના સરકારી કર્મચારીઓ માટે અગાઉથી નિવૃત્તિ વય મર્યાદા 60 વર્ષ હતી, જે હવે 62 અને કેટલાક કિસ્સાઓમાં 65 વર્ષ સુધી વધારી દેવામાં આવી છે. આ નિયમ શિક્ષણ, આરોગ્ય અને વહીવટી ક્ષેત્રોનો પણ લાગુ પડે છે. આ ફેરફાર નિવૃત્તિ પછી પણ નાણાકીય મુશ્કેલીઓનો સામનો કરતા કર્મચારીઓને સૌથી મોટી રાહત આપશે. લાંબા સમય સુધી કામ કરવાથી તેમને લાંબા સમય સુધી નિયમિત આવક મળશે અને તેમના પરિવારની જરૂરિયાતો પણ પૂરી થશે તેવી તેમની ખાતરી છે. સરકારના ઉદ્દેશ્યોને લાભો. આ નિર્ણય પાછળ સરકારનો બેવડો ઉદ્દેશ્ય છે.
પહેલું એક, અનુભવી કર્મચારીઓને લાંબા સમય સુધી જાળવી રાખવાથી તેમની કુશળતા રાષ્ટ્ર અને સમાજને લાભ આપી શકે છે. બીજું જે છે તે કે કર્મચારીઓને વધારે નાણાકીય સ્થિરતા પૂરી પાડવાનું તેમજ તેમાં નિવૃત્તિ વયમાં વધારો થવાથી પેન્શન અને ગ્રેચ્યુટી જેવા લાભોની માત્રામાં પણ વધારો થાય છે. આ નિયમના અમલીકરણથી કર્મચારીઓનો આત્મવિશ્વાસ પણ વધ્યો છે. ઘણા લોકો માને છે કે નોકરી પર વધારાના વર્ષો તેમજ તેમના પરિવારના ભવિષ્યને સુરક્ષિત કરવામાં મદદ કરશે અને સાથે જ વિસ્તૃત સામાજિક અને આરોગ્ય લાભો પણ પ્રદાન કરશે. કયા વિભાગોમાં ફેરફાર લાગુ થયા છે? તો કે નવી નિવૃત્તિ વયમર્યાદાના નિયમો જે છે તે મુખ્યત્વે કેન્દ્ર સરકારના કર્મચારીઓ, રાજ્ય સરકારના શિક્ષકો, આરોગ્ય વિભાગના ડોક્ટરો અને વહીવટી અધિકારીઓને લાગુ પડે છે. ઉચ્ચ શિક્ષણ ક્ષેત્રમાં સરકારે પહેલેથી જ ઘણી વખત વયમર્યાદા વધારીને 65 કરી દીધી છે. હવે આ નિયમ ધીમે ધીમે અન્ય વિભાગોમાં પણ લાગુ કરવામાં આવી રહ્યો છે. આ નિર્ણય ખાસ કરીને ડોક્ટરો અને શિક્ષકોને સૌથી મોટી રાહત મળે છે, કારણ કે આ સમયગાળામાં વધારાથી તેમના અનુભવનું મહત્વ પણ વધારે પ્રમાણિત થયું છે. પેન્શન અને અન્ય લાભો પર અસર. તો નિવૃત્તિ વય વધારવાથી પેન્શન યોજનાઓ, ગ્રેચ્યુટી અને પ્રોવિડન્ટ ફંડ પર ઘણી અસરકારક સકારાત્મક અસર પડશે. જ્યારે કર્મચારીઓ લાંબા સમય સુધી કામ કરે છે ત્યારે તેમના પીએફ બેલેન્સમાં વધારો થાય છે. વધુમાં નિવૃત્તિ સમયે ગ્રેચ્યુટી મર્યાદા જે છે તે વધે છે અને પેન્શનની ગણતરી લાંબા સેવા સમયગાળા પર આધારિત હોય છે. આ ફેરફારના ફાયદા કર્મચારીઓના પરિવારોને પણ મળશે. લાંબા સમય સુધી નોકરીમાં રહેવાથી તેમને માત્ર સ્થિર આવક જ નહીં, પરંતુ બાળકોના શિક્ષણ, લગ્ન અને નાણાકીય સ્થિરતા માટે પણ વધારાનો સમય મળશે. ભવિષ્ય માટે આ ફેરફારનો સુવર્ત થાય છે. આ નવા નિયમથી કર્મચારીઓમાં આશા અને વિશ્વાસ જાગ્યો છે. હવે ભવિષ્ય માટે આત્મવિશ્વાસપૂર્વક આયોજન કરી શકે છે. વધુમાં દેશના વહીવટને લાંબા સમય સુધી અનુભવી અને લાયક કર્મચારીઓની સેવાઓ મળતી રહેશે. આ પરિવર્તન એ માત્ર સામાજિક દ્રષ્ટિકોણથી જ નહીં, પરંતુ આર્થિક દ્રષ્ટિકોણથી પણ આવશ્યક માનવામાં આવે છે. ઘણા નિષ્ણાતો માને છે કે નિવૃત્તિ વય વધારવાથી સરકાર પર પેન્શનનો બોજ અસ્થાયી રૂપે ઓછો થશે અને સક્રિય કર્મચારીઓ વ્યવહાર અનુભવ દ્વારા વિભાગોને મજબૂત બનાવવામાં સક્ષમ બનશે. આમ સરકાર દ્વારા 60થી 65 વર્ષની નિવૃત્તિ વય મર્યાદા વધારવાનો અતિ મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે, જે આગામી જાન્યુઆરી મહિનાથી લાગુ પડશે. આવા જ નવા વીડિયો સાથે આપણે ફરીથી મળીશું. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.